સૌ નગરજનોને આવતું વર્ષ એટલે કે નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જય શ્રી રામ સાથે, જય જય શ્રી કૃષ્ણ સાથે હું આપ સૌનું ભગવાનને પ્રાર્થના કરું છું કે સૌનું સ્વાસ્થ્ય સારું રહે, સુખ સમૃદ્ધિ ભગવાન પ્રાપ્ત કરે તથા સૌ સારા કામ સાથે થાય. અને હું આપના માધ્યમથી એક વસ્તુ કહેવા માગીશ કે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી. આવો આપણે સાથે મળીને આપણા જ લોકોને સમૃદ્ધ બનાવવા માટે તથા આર્થિક રીતે સમૃદ્ધ બનાવવા માટે સૌની પાસેથી આપણે સ્વદેશી વસ્તુ અપનાવીએ. હું સૌને વિનંતી કરું છું કે આવો આપણે ભારતને વિકાસના પંથે લઈ જઈએ અને એ ક્યારે બને? આપણે જ્યારે સ્વદેશી વસ્તુ વપરાશ કરીશું ત્યારે. તો આપના દ્વારા સૌને વિનંતી છે કે આવો સૌ સાથે મળીને સ્વદેશી વસ્તુનો ઉપયોગ કરીએ અને ભારતને વિકાસના પંથ તરફ લઈ જઈએ. ધન્યવાદ.